શ્રી રામકૃષ્ણ મઠ અમદાવાદ દ્વારા આયોજિત નવનિર્મિત પ્રાર્થના હોલ, સંત નિવાસ અને ભોજનાલયના ઉદ્ઘાટન પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત બેલુર મઠના અધ્યક્ષ સ્વામી શ્રી ગૌતમાનંદજી મહારાજ, વારાણસી અદ્વૈત આશ્રમના અધ્યક્ષ શ્રી વિશ્વ આત્માનંદજી મહારાજ, શ્રી રામકૃષ્ણ મિશન રાજકોટના અધ્યક્ષ સ્વામી શ્રી નિખિલેશ્વર શ્રી નંદજી મહારાજ, સંસ્થાના જનરલ સેક્રેટરી સ્વામી તત્વનંદાજી મહારાજ, રામકૃષ્ણ મઠ અમદાવાદના અધ્યક્ષ સ્વામી શ્રી પ્રભુ સેવાનંદજી મહારાજ, મારા સાથી ધારાસભ્ય શ્રી કનુભાઈ પટેલ, ગુજરાત સાહિત્ય અકાદમીના મહામંત્રી શ્રી જયેન્દ્રસિંહ જાદવ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી કંચનબા વાઘેલા, સૌ પૂજનીય સંતગણ, આમંત્રિત મહાનુભાવ, ઉપસ્થિત સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, આપ સૌને મારા નમસ્કાર. સંસ્થા અને સંસ્થાની કામગીરી સમય અનુરૂપ આપણે બધાએ એ જ રાષ્ટ્રપ્રેમ માટે, રાષ્ટ્રના ઉત્કર્ષ માટે કામ કરવું છે. માન્ય વડાપ્રધાનશ્રીના આવ્યા પછી ભારત દેશનું જે સ્થાન દુનિયામાં ભારત માટે શું કહેવાતું, કેવું કહેવાતું હતું, એ બધામાંથી બહાર નીકળી અને દરેક જે તમારા મગજમાં જે મજબૂતમાં મજબૂત દેશ હોય એની બરોબરી કરતો દેશ ભારત થઈ ગયો. હમણાં જ મહારાજશ્રી સાથે વાત થતી હતી કે મને આજે જે પુસ્તક આપ્યું છે સ્વામી વિવેકાનંદજીના અત્યાર સુધીના જે પણ ભાષણો છે એ બધા જ એની અંદર છે. ભાષણ છે એટલી વાત નથી, આજનું સમાધાન છે અને ગઈકાલે એમણે લખેલું છે એ આવતા દિવસોમાં થતું રહ્યું છે, એ બંને વસ્તુ એની અંદર છે. ગઈકાલે હું શ્રીમદ રાજચંદ્રના એક ફંક્શનમાં ગયો હતો, ત્યાં આગળ પણ સ્વામીજી એક પુસ્તક હતું, એનું વિમોચન થયું, મોહભંગ.
એટલે મોહભંગ થયા વગર તમે અંતર્મુખ થઈ ના શકો. ત્યાં આગળ એના માટેની વાત હતી કે ભાઈ તમારે આગળ વધવું હશે આધ્યાત્મિક રીતે તો જ્યાં સુધી તમારો કેમેરો બહાર ફર્યા કરશે ત્યાં સુધી તમે અંતર્મુખ થઈ જ નહીં શકો. બહાર કેમ થયા કરે? તો કે ક્યાંક ને ક્યાંક આપણને મોહ છે જ, એ તૂટે તો જ તમે અંતર્મુખ થઈ શકો. અને અહીંયા આગળ જે વાત છે કે આપણી કે ભાઈ આપણે રાષ્ટ્ર માટે શું કરી શકાય અને રાષ્ટ્ર માટે, આપણી વિરાસત માટે, આપણી સંસ્કૃતિ અને સંસ્કૃતિને ટકાઈને જો આગળ વધીશું તો જ એ પાયો આપણો મજબૂત ગણાશે ને એની ઉપર જેટલી મોટી બિલ્ડિંગ બનાવી હશે એને કોઈ ઊની આંચ નહીં આવે. એટલે અહીંયાથી હમણાં સ્વામીજી કહેતા હતા કેરેક્ટર સાથે કેરેક્ટર સાથે જો આપણે આગળ વધીશું તો જ એ દિશા આપણને સાચી એ મળશે, ક્યાંય ભટકીશું પણ નહીં અને આપણે જ્યાં પહોંચવું છે ત્યાં પહોંચી શકીશું. આજે આજના પાવન અવસરે સ્વામી રામકૃષ્ણ પરમહંસ અને સ્વામી વિવેકાનંદજીના ચરણોમાં વંદન કરું છું. સ્વામી રામકૃષ્ણ પરમહંસના પરમ શિષ્ય સ્વામી વિવેકાનંદજી ભારતના આધ્યાત્મિક વારસાનું નવસ્કરણ કરનારા અનન્ય સત્યાનુરાગી, દરિદ્ર પ્રત્યે અપાર અનુકંપા ધરાવનાર, એમના વિચારોના સંદેશાવાહક રહ્યા છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વામી વિવેકાનંદને પોતાના આદર્શ માન્યા છે અને યુવાનો તેમના વિચારોને અનુસરે એ માટે હરહંમેશ પ્રયત્નશીલ રહ્યા છે. તેમણે સ્વામી રામકૃષ્ણ પરમહંસના સેવા અને યોગ માર્ગને આજીવન અપનાવ્યા છે. સ્વામીજીના વિચારોને વધુ વ્યાપકપણે સાર્થક કરવાનો આજનો આ અવસર છે. આજના આ કાર્યક્રમ માટે દેશ વિદેશમાંથી સો કરતાં વધુ સંન્યાસીઓ અને હજારો ભક્તો આવ્યા છે, તે બધાને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે રામકૃષ્ણ મઠ દ્વારા અહીં નવનિર્મિત પ્રાર્થના હોલ, સાધુ નિવાસનું ઉદ્ઘાટન થયું છે. સ્થાનિક ભક્તોના વર્ષોના પ્રયાસના પરિણામે આ વિશાળ સેવા યજ્ઞ અમદાવાદના નામ રામકૃષ્ણ મઠની પોતાની ધરતી પર શરૂ થવા જઈ રહ્યો છે.
આ પવિત્ર ભૂમિ પર ભવિષ્યમાં શ્રી રામકૃષ્ણ દેવ વૈશ્વિક મંદિર, ગરીબ, નિરાધાર અને ઓછા સંસાધન ધરાવતા વિદ્યાર્થીઓ માટે છાત્રાલય, વ્યવસાયિક તાલીમ કેન્દ્ર, મૂલ્યલક્ષી શિક્ષણ, ચેરિટેબલ હોસ્પિટલ, યાત્રી નિવાસ, વિવેકાનંદ થીમ પાર્ક વગેરે સુવિધાઓ અહીંયા ઊભી થવાની છે. સ્વામી વિવેકાનંદનો જે ગુજરાત સાથેનો વર્ષો જૂનો નાતો રહ્યો છે, એ નાતાના આધારે સ્વામી વિવેકાનંદ જ્યારે અમેરિકા જતા પહેલાં સમગ્ર ભારતનો પ્રવાસ કર્યો હતો, ત્યારે ઓગણીસો ને અઢારસો ને એકાણુંમાં રેલવે મારફતે અજમેરથી સૌ પ્રથમવાર અમદાવાદ આવ્યા હતા. ભારત ભ્રમણનો મોટાભાગનો સમય તેમણે ગુજરાતમાં વિતાવ્યો અને ગુજરાતનું એ સૌભાગ્ય છે. ગુજરાતમાં સ્વામીજીએ શિકાગો વિશ્વ ધર્મ મહાસભા વિશે સૌ પ્રથમ માહિતી આપી હતી. તેમણે પોરબંદરના પુસ્તકાલયમાં ઘણા શાસ્ત્રોનો ઊંડો અભ્યાસ કરીને વેદાંતના પ્રચાર કાર્ય અને ધર્મસભા માટે મનોબળ દ્રઢ કર્યું હતું. અમદાવાદ આવ્યા બાદ સ્વામી વિવેકાનંદના ભ્રમણની શરૂઆત થઈ અને ગુજરાતમાં અલગ અલગ ત્રીસ સ્થળો પર ભ્રમણ કર્યું હતું. તેમણે ગુજરાતમાં લગભગ છ મહિનાથી વધુનો સમય વિતાવ્યો. સ્વામી વિવેકાનંદ જે સ્થળે ભ્રમણ કર્યું તેના તબક્કાવાર વિકાસ માટે રાજ્ય સરકારે એકસો વીસ કરોડના ખર્ચે સ્વામી વિવેકાનંદ ટુરિસ્ટ સર્કિટ વિકસાવવાનો પ્રોજેક્ટ હાથ ધર્યો છે. તે અંતર્ગત સ્મારક અને મંદિરો બનાવવાનું પણ આયોજન છે. શ્રી રામકૃષ્ણ એ સ્વયં સ્વામી વિવેકાનંદના મનમાં માનવતાની સેવાનો ભાવના જગાડી હતી. ગુરુદેવની આ સેવા ભાવનાને સ્વામી વિવેકાનંદજીની પ્રેરણા સ્ત્રોત માનીને આત્મા મુક્તિ અને વિશ્વના કલ્યાણ માટે જનસેવાનો સંકલ્પ કર્યો હતો. પરિણામે રામકૃષ્ણ મિશનની સ્થાપના સ્વામી વિવેકાનંદ દ્વારા અઢારસો સત્તાણુંમાં બેલુર મઠ ખાતે કરી હતી. આજે રામકૃષ્ણ મઠ અને રામકૃષ્ણ મિશન માનવ જરૂરિયાત અને સામાજિક કલ્યાણના વિવિધ ક્ષેત્રે કાર્યરત છે. આ સંસ્થાની દેશ અને વિદેશમાં શાખાના કેન્દ્રો છે. એમાં રાજકોટ શહેરમાં આવેલો રામકૃષ્ણ આશ્રમ તો પંચાણું વર્ષ પહેલાંનો છે, જૂનો છે. આ ઉપરાંત લીંબડી, પોરબંદર, વડોદરા, ભુજ અને આદિપુરમાં પણ શાખાઓ કેન્દ્રો સેવારત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ બે હજાર સુડતાલીસમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ કર્યો છે. તે માટે આપણે વિકસિત ગુજરાતથી વિકસિત ભારત બનાવવા શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપેલા વિરાસત ભી વિકાસ ભીના મંત્ર સાથે આગળ વધી રહ્યા છીએ. આપણે સૌ અધ્યાત્મ અને માનવ કલ્યાણના માર્ગે આગળ વધી દીન દુખિયાની સેવાથી વિકસિત ભારત માટે યોગદાન આપતા રહેશો એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.